શ્રી રામકૃષ્ણની વાણીનું સૌ એક ધ્યાનથી શ્રવણ કરી રહ્યા હતા. એમણે આગળ ચલાવ્યું, વિદ્યા અને અવિદ્યા એ બંનેથી બ્રહ્મ પર છે. તે માયાતીત છે. તેનું મોઢેથી વર્ણન થઈ શકે નહીં. વેદો, પુરાણો, તંત્રો અને ષડદર્શનો એ બધું મોઢેથી બોલી શકાય છે, તેથી જાણે કે ઉચ્છિષ્ટ થઈ ગયા છે. માત્ર એક જ તત્વની વાણીથી વ્યાખ્યા થઈ શકતી નથી. એ તત્વ છે બ્રહ્મ. બ્રહ્મ શું છે તેનું વર્ણન હજી સુધી કોઈ કરી શક્યું નથી. વિદ્યાસાગર પોતાના મિત્રોને ઉદ્દેશીને બોલ્યા, આ તો યાદ રાખવા જેવું છે. આજે હું કંઈક નવું જ શીખ્યો. શ્રી રામકૃષ્ણ બોલ્યા, લોકો માની લે છે કે અમે બ્રહ્મ વિશે સઘળું જાણી લીધું છે. એક કીડી સાકરના ડુંગર પાસે પહોંચી. એક કણ ખાધો એટલે એનું પેટ ભરાઈ ગયું. પછી બીજો કણ મુખમાં મૂકીને એ ઘર તરફ ચાલી. જતાં જતાં તે વિચાર કરવા લાગી કે બીજી વખત આખો ડુંગર જ ઉપાડી લાવીશ. જેઓ તુચ્છ જંતુઓ કરતાં વિશેષ નથી તેવા લોકો આ પ્રકારનો વિચાર કરતા હોય છે. તેઓ જાણતા નથી કે બ્રહ્મ તો મન અને વાણીથી પર છે. મનુષ્ય ગમે તેટલો મોટો હોય તો પણ તે કદી ઈશ્વરને જાણી શકતો નથી. શુકદેવ વગેરે બહુ બહુ તો પોતાના મુખમાં 8-10 કણો લઈ જઈ શકે એવી મોટી કીડીઓ છે, પણ તેથી વિશેષ નહીં. શાસ્ત્રો તો બ્રહ્મ વિશે કેવળ સૂચનો જ કરે છે. એવું કથન કરતા એમણે આગળ ચલાવ્યું, જ્યારે મનુષ્યને સમાધિ અવસ્થા પ્રાપ્ત થાય છે ત્યારે તેને બ્રહ્મનું જ્ઞાન થાય છે, તેનો સાક્ષાત્કાર થાય છે. એવી અવસ્થામાં મનુષ્યના વિચાર સંપૂર્ણપણે બંધ થઈ જાય છે. એ અવાક બની જાય છે. બ્રહ્મનું શબ્દો દ્વારા વર્ણન કરવાની તેનામાં શક્તિ હોતી નથી. એક મીઠાની પૂતળી સાગરની ઊંડાઈનો તાગ કાઢવા ચાલી. સૌનું હાસ્ય. તેને સાગરની ઊંડાઈ જાણીને કહી સંભળાવવાની ઈચ્છા હતી, પરંતુ એ ઈચ્છા ફળીભૂત ન થઈ. તેણે પાણીને સ્પર્શ કર્યો કે તરત જ તે પોતે જ ઓગળી ગઈ. પછી એ ઊંડાઈની વાત કહે કોણ?